આવે. આ બધું સાયન્સ આ દેશ પાસે હતું સાહેબ. હું તમને વચ્ચે એક દાખલો દઉં એટલે ખ્યાલ આવી જાય. આજ કોઈ નેતા ઉભો છે એમ નહીં કે મારે મારા રાજ્યને બિહાર બનાવવું કે બિહાર મોડલ બનાવવું કે નહીં, બિહારને એટલું ઓગવી નહીં. અને એ વખતે રોહિણી આટો દેવા આવ્યા અને એ વખતના ગાયનિકો, જેને આપણે ગાયનિક કહીએ, એ દેવકીના ગર્ભને લઈ અને રોહિણીના ગર્ભની માલિક સ્થાપિત કરી દીધો, જેને અત્યારે આપણે સેરોગેટ મધર કહીએ. કોઈ માતાનો ઓદર ખરાબ હોય તો બીજા માતાના ઓદરની માલિક ગર્ભનું પરિવર્તન કરી નાખે, એને સેરોગેટ મધર કહેવામાં આવે. આ બધું સાયન્સ આ દેશ પાસે હતું સાહેબ. હું તમને વચ્ચે એક દાખલો દઉં એટલે ખ્યાલ આવી જાય. આજ કોઈ નેતા ઉભો છે એમ નહીં કે મારે મારા રાજ્યને બિહાર બનાવવું કે બિહાર મોડલ બનાવવું કે નહીં, બિહારને એટલું ઓગવી નાખ્યું. કોઈ નેતા એમ નહીં કે મારે મારા રાજ્યને બિહાર બનાવવું. 2500 વર્ષ પાછા જાઓ, મારી એરિયા 2500 વર્ષ હાલો, 2500 વર્ષ પાછા જાઓ તો બિહાર એટલે પાટલીપુત્ર, બિહાર એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, બિહાર એટલે બિંદુસાર, બિહાર એટલે સમ્રાટ અશોક, બિહાર એટલે ચાણક્ય, બિહાર એટલે નાલંદા વિદ્યાપીઠ કે જેમાં ચાણક્ય ભણ્યા પાછા ચાણક્ય જેમાં પ્રિન્સિપાલ બન્યા. અને ચાણક્ય પ્રિન્સિપાલ હતા ત્યારે 5000 પ્રોફેસર હતા. વિદ્યાર્થી કેટલા હોય તમે ગણી લ્યો. ફરીવાર ગણાવો, બિહાર એટલે પાટલીપુત્ર, અટાણે પટણા એ પાટલીપુત્ર, બિહાર એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, બિહાર એટલે ચાણક્ય, બિહાર એટલે નાલંદા વિદ્યાપીઠ, બિહાર એટલે ભગવાન બુદ્ધ, બિહાર એટલે મહાવીર સ્વામી. અને એના સાધુએ એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો, કાકા પ્રદેશનું નામ જ વિહાર પડી ગયો. વિહાર, બિહાર, બિહાર, બિહાર. હવે પાછા આવો, મારી પાછી યાત્રા કરો, એક મિનિટ યાત્રા કરો. વર્ષથી પહેલા ભારત સરકારે સીપીએસસી ની પરીક્ષા લીધી. સીપીએસસી કેવી કે પરીક્ષા લીધી, 1763 વિદ્યાર્થી પાસ થયા, આઈએએસ અધિકારીઓ પાસ થયા. 1000, કદાચ એક બે ભૂલતો, 1763 આઈએએસ અધિકારીઓ પાસ થયા. એમાંથી 1123 બિહારના, 1123 બિહારના, 600 અન્ય રાજ્યના. 600 માથે જે કંઈ લીધા ને એ અન્ય રાજ્યના. ગુજરાતનો એક પણ નહીં, એક પણ નહીં. નકરા માવા ખાધા, મોટરસાયકલ ફેરવ્યું, સીન નાખ્યા. એ મારા બાપ કંઈક કંઈક અભ્યાસ ઉપર ધ્યાન દો, કંઈક અભ્યાસ ઉપર. પછી આપણે કંઈક જ્યાં જાય ત્યાં અધિકારી હિન્દી ભાષી હોય પણ હોય જ ને, આપણે જાતા જ નથી, શું કરીએ? રેલવેમાં જાવ કે હિન્દી ભાષી, બેંકમાં જાવ કે હિન્દી ભાષી, પણ કંઈ તો કંઈક કરો. આ વાસ્તવિકતા છે, કઠિન છે પણ વાસ્તવિકતા છે. તો સાયન્સ ભારતમાં હતું છે.
ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. હું જે દી ભણતો ને તે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, તેથી મોટા મોટા લેખ આવ્યા હતા, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ, ભારતે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, ભારતની સિદ્ધિ. ભારત માટે નવી નવાઈની વાત નથી. મહાભારત ધ્યાનથી વાંચો. ગાંધારીએ પિંડ જન્મ્યો હતો, વેદવ્યાસને બોલાવ્યા, ઋણના 100 કટકા કર્યા, 100 દ્રાવણના ઘડા મગાવ્યા અને 100 દ્રાવણના ઘડાની માલિક 100 કૌરવોની ઉત્પત્તિ કરાવી. આ હોય 100 કૌરવો છે ને ટેસ્ટ ટ્યુબ બેબી જ હતા. અટાણે છોકરી મટીને છોકરો થાય, છોકરો મટીને છોકરી થાય, જાતિ પરિવર્તન લાખો રૂપિયાના ખર્ચા કરે. આ દેશની માટે નવી નવાઈની વાત નથી. શિખંડે દીકરી જન્મ હતો, જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો હતો, એટલે ભીષ્મે બાણ મૂકી દીધા કે જન્મે સ્ત્રી છે. આ બધું આ દેશમાં હતું. અહીં અંગ્રેજો નથી આવ્યા, ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગી આવ્યા, મોગલો આવ્યા, એનાથી લૂંટાય એટલું લૂંટી ગયા. એ વાતમાં બહુ ઊંડું નથી ઉતરતો, પણ દેવકીના ગર્ભને રોહિણીજીમાં પરિવર્તન એ તે વખતના ગાયનિકોએ કર્યું અને જાહેરાત કરી. લાઈટ વહી ગઈ કે હું ઠીક તો પાછી આવી જાય, પણ મારા હું ધ્યાન દીધું. દેવકીને બાળક જન્મું નથી, અટાણી ભાષામાં જેને મિસ ડિલિવરી કહી. આઠમું અધાન જ્યારે દેવકીના ગર્ભની માલિકો રહ્યું, આઠમું રોહિણી જે લઈ ગયા, બળભદ્રનો જન્મ ગોકુળમાં દીધો. આઠમું અધાન જ્યારે દેવકીના ગર્ભમાં રહ્યું, એ વખતે કંસે વિશાળ સભા ભરી મથુરામાં અને ઊભા થઈને કીધું કે મારા વૈદ્યો, નોકરો તમામ એમ કહેવાનું છે કે દેવકીની તબિયત સંપૂર્ણપણે સારી હતી અને છતાં બાળકનો જન્મ ન થયો એવું વસુદેવે જાહેર કર્યું. હું ચોક્કસપણે કહું છું, વસુદેવે બાળકને ગુમ કરી દીધું છે. હવે આઠમું બાળક જે જન્મે ને એ મારી નજર સામે જન્મવું જોઈએ, મારા કેદખાનામાં જન્મવું જોઈએ. એ પછી વસુદેવને દેવકીને કેદમાં નાખ્યા હતા, પરબાર નહોતા નાખ્યા. આ એ રાજાશાહી થાપી દીધી અને એ રાજાશાહીને નષ્ટ કરવા ગોકુળમાં મોટો થઈ અને પછી પાછો એ આવ્યો. એ રાજાશાહી નષ્ટ કરાવી. પોતે ગાદીએ નથી બેઠો, અખિલ બ્રહ્માંડનો માલિક ઉગ્રસેનને જ ગાદીએ બેહાડ્યા અને એ ઉગ્રસેને મણી દેવાની વાત કરી, ના પાડી. સત્રાજીતે કૃષ્ણ કઈ બોલ્યા નહીં. એના ભાઈને મારીને કહો હાવજી, અને આણે કીધું કે કૃષ્ણે મારા ભાઈને.